મિત્રો, આજે જ ઘરમાં રાખો આ સ્થાન પર માત્ર બે મોર પીંછા, સાત પેઢીઓથી ચાલી આવતી ગરીબી પણ દૂર થશે. તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે, તમારી બધી મનોકામના પૂર્ણ કરશે. જો તમારા ઘરમાં પૈસાની અછત હોય, પૈસાનો ખર્ચ વધુ હોય, ઘરમાં પૈસા ન આવતા હોય તો તરત જ મોરના પીંછા લાવો. ઘર અને ભાગવત અનુસાર તેને તમારા ઘરમાં તે સ્થાન પર સ્થાપિત કરો જેના વિશે અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં માત્ર ધનની વૃદ્ધિ થશે જ નહીં, પરંતુ તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે. કારણ કે મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં મોર પીંછાનું પોતાનામાં વિશેષ મહત્વ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં મોરનું પીંછ હોવું ખૂબ જ શુભ અને લાભકારી હોય છે. જે પણ ઘરમાં મોરનું પીંછ હોય છે તે દરેક ઘરમાં નકારાત્મક ઉર્જા નાશ કરે છે. શાસ્ત્રોમાં મોર પીંછાને સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. અત્યંત ચમત્કારિક હોવા ઉપરાંત મોરનું પીંછું ઘરના વાસ્તુ દોષોને દૂર કરવામાં પણ ઘણી મદદ કરે છે. તે ફાયદાકારક છે, પણ મિત્રો, નિયમોનું પાલન કરો. ઘરમાં મોરના પીંછા રાખવાનો ઉલ્લેખ વેદ અને પુરાણોમાં પણ કરવામાં આવ્યો છે. તમારે ઘરમાં મોરના પીંછા રાખતી વખતે કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ, તો જ તમે તેની સકારાત્મક અસર જોઈ શકશો. જો તમે મોરના પીંછાને કોઈ ચોક્કસ જગ્યાએ રાખો છો તમારા ઘરમાં અને વેદ અને પુરાણ પ્રમાણે યોગ્ય દિશામાં કરો તો તે તમારા ઘરમાંથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર કરશે. જુઓ, ઘરમાં મોર પીંછા રાખવાના ઘણા ફાયદા છે, પરંતુ તેનો સૌથી વધુ ઉપયોગ ધન વધારવા માટે થાય છે. જો તમારા ઘરમાં પૈસાની તંગી હોય, પૈસાનો વધુ ખર્ચ થાય છે, ઘરમાં પૈસા ન આવે તો તમારે લાવવું જ જોઈએ. તમારા ઘરમાં મોરનું પીંછ લગાવો અને તેને યોગ્ય દિશામાં લગાવો, તેનાથી તમારા ધનમાં ચોક્કસ વધારો થશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મોરના કેટલા પીંછા રાખવા જોઈએ તેનું રહસ્ય પણ જણાવવામાં આવ્યું છે. મિત્રો, ચાલો જાણીએ આ વિડીયોમાં મોરના પીંછાને લગતા મહત્વના નિયમો છે જે તમારા જીવનમાંથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર કરી શકે છે અને તમને તમારા જીવનમાં ધન, સુખ, કીર્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવામાં મદદ કરી શકે છે. પરંતુ મિત્રો, જો શક્ય હોય તો આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો, કારણ કે આ નાનકડી માહિતી ઘણા લોકોના જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવી શકે છે, લોકોનું ભલું કરી શકે છે. કારણ કે મિત્રો, ભગવદ્ ગીતામાં સ્પષ્ટ લખ્યું છે કે જો તમે લોકોનું ભલું કરશો તો તમને પણ ફાયદો થશે.
દેવી દેવતાઓના આશીર્વાદ મેળવો. તો કૃપા કરીને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક વિનંતી હતી, વિડીયોને લાઈક કરો અને બને તેટલા લોકો સુધી શેર કરો. મિત્રો, આપણા વેદ પુરાણોમાં મોરના પીંછાને ચમત્કારિક સાધન માનવામાં આવે છે. તેનો ઉપયોગ અનેક પ્રકારની તાંત્રિક વિધિઓમાં પણ થાય છે. તેનો ઉપયોગ દુશ્મનોને સંમોહિત કરવા અને દુષ્ટ શક્તિઓનો નાશ કરવા માટે કરવામાં આવતો હતો. આ સિવાય જ્યોતિષમાં પણ મોરના પીંછાનો ઉપયોગ થતો હતો અને આજે પણ થાય છે. હા, મોરના પીંછાથી સંબંધિત ઉપાયો પણ જ્યોતિષ શાસ્ત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કેટલાક શાસ્ત્રોમાં લખ્યું છે કે મોરનું પીંછા કેટલીક બીમારીઓનો નાશ કરવામાં મદદગાર છે. જુઓ મિત્રો, મોરનું પીંછ જે કરે છે તેનાથી ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. એટલું જ નહીં, બીજી તરફ તેને દૂર રાખે છે. કહેવાય છે કે જે પણ ઘરમાં મોરનું પીંછ હોય છે તે ઘરમાં ક્યારેય ઝેરી જાનવર પ્રવેશતા નથી. એટલા માટે પ્રાચીન સમયમાં જે લોકો જંગલમાં રહેતા હતા તેઓ મોરનું પીંછ ચોક્કસપણે ઘરમાં રાખતા હતા. તેનાથી સંબંધિત ઘણી વાર્તાઓ છે. પુરાણોમાં મોર વિશે લખ્યું છે, જે ઘરમાં મોરનું પીંછું હોય ત્યાં પણ નવગ્રહનો કોઈ અશુભ પ્રભાવ નથી પડતો. મિત્રો, માત્ર ઋષિ મુનિ અને માત્ર તપસ્વી લોકો જ નહીં, ખુદ ભગવાન શ્રી કૃષ્ણએ વખાણ કર્યા છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ મોર પીંછાની શ્રેષ્ઠતા વર્ણવી છે અને આ પીંછાનો ઉપયોગ તેમણે પોતાના મુકટમાં પહેરાવીને કર્યો છે. શ્રેષ્ઠતાનો સૌથી મોટો પુરાવો આ પૃથ્વીને આપવામાં આવ્યો છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે મોરનું પીંછું શાંતિનું પ્રતીક છે. મોરનું પીંછું સુખ અને સમૃદ્ધિનું પણ પ્રતીક છે. મોરનું પીંછ માણસને અનેક પ્રકારની મુશ્કેલીઓ અને પરેશાનીઓથી બચાવે છે. માં લક્ષ્મી દેવી જેવા અનેક દેવી દેવતાઓ, માં સરસ્વતી, ભગવાન શ્રી ગણેશ, ભગવાન કાર્તિકેયજીને મોર સાથે સંબંધ દર્શાવવામાં આવ્યો છે. માં લક્ષ્મી એ દેવી છે જે ધન, સંપત્તિ અને સમૃદ્ધિ આપે છે. માતા લક્ષ્મીને મોરના પીંછા ખૂબ જ પ્રિય છે. લક્ષ્મી પાસે મોરના પીંછા રાખવાથી દેવી માતા પ્રસન્ન થાય છે. મોર એ દેવી સરસ્વતીનું વાહન છે, એટલા માટે વિદ્યાર્થીઓએ મોરના પીંછા પોતાની સાથે રાખવા જ જોઈએ. જો તમે મોરના પીંછાને ઘરની અંદર વાંસળીમાં રાખો છો તો તેનાથી ખુશીનું વાતાવરણ બને છે અને પરિવારમાં શાંતિ રહે છે. મિત્રો, આપણું ઘર એક મંદિર જેવું છે. જો તેમાં રહેતા સભ્યો દરરોજ એકબીજામાં લડવા લાગે તો આ મંદિર યુદ્ધના મેદાન જેવું લાગવા માંડે છે. અંદરો અંદર ઝઘડા અને ઝઘડાના ઘણા કારણો હોઈ શકે છે ઘર, પરંતુ સૌથી મોટું કારણ એ છે કે નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશે છે. આ નકારાત્મક ઉર્જા ઘરમાં ક્યાંથી પ્રવેશે છે અને આ નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે શું ઉપાય કરવા જોઈએ?
વાસ્તુશાસ્ત્ર અનુસાર દરેક ઘરમાં એવી વસ્તુઓ હોય છે જે નકારાત્મક ઉર્જા ફેલાવે છે. આ વસ્તુઓ વિના આપણું ઘર ચાલી શકતું નથી, તેથી આપણે આ વસ્તુઓને ઘરમાંથી દૂર તો નથી કરી શકતા, પરંતુ તે નકારાત્મક ઉર્જા ચોક્કસથી દૂર કરી શકીએ છીએ. આ માટે આપણે મોરનો પીંછા ઉપયોગ કરવો જોઈએ. તમે 3 મોરના પીંછા લો અને તેને તમારા ઘરના મુખ્ય દ્વાર પાસે હવામાં જોરશોરથી હલાવો. આમ કરવાથી તમારા ઘરની અંદર રહેલી નકારાત્મક ઉર્જા તમારા ઘરની બહાર નીકળી જશે. જો તમે દરરોજ આવું કરશો તો સકારાત્મક ઉર્જા વધશે, જેનાથી તમારા ઘરમાં આશીર્વાદ આવશે અને તમારા ઘરની પ્રગતિ થશે. તો ચાલો અમે તમને વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલાક ઉપાયો જણાવીએ. પહેલો ઉપાય છે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવાનો. જો તમારા ઘરમાં દરરોજ ઝઘડા થાય છે, જો ઘરના લોકો એકબીજા સાથે હળવા મળતા ન હોય તો ઘરના મુખ્ય દ્વાર પર ભગવાન ગણેશની મૂર્તિ રાખો અને ભગવાન ગણેશની મૂર્તિની દરેક બાજુએ એક એક મોરનું પીંછ રાખો. આનાથી નકારાત્મક ઉર્જા હંમેશાથી દૂર રહેશે. તમે આ કરી શકશો. અને ધારો કે તમારા ઘરનો મુખ્ય દરવાજો વાસ્તુ નિયમોની વિરુદ્ધ બનાવવામાં આવ્યો છે, તો તમારે ઘરના મુખ્ય દરવાજા પર 3 મોરના પીંછા લટકાવવા પડશે. આનું ખાસ ધ્યાન રાખો. આને ઘરના મુખ્ય દરવાજાની બહાર તમારે મોરના પીંછા લટકાવવાની જરૂર નથી, પરંતુ તમારે આ મોરના પીંછાને ઘરની અંદર લટકાવવાની જરૂર છે. ખરાબ નજરથી બચવાનો બીજો ઉપાય એ છે કે જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ હોય જેમને ખરાબ નજર લાગી હોય અથવા કોઈ એવી વ્યક્તિ હોય જેની તબિયત ખૂબ જ ખરાબ હોય, તો જ્યાં સુધી તે વ્યક્તિની તબિયત સારી ન થાય ત્યાં સુધી તમારે તે વ્યક્તિના ઓશિકા નીચે મોરનું પીંછ દબાવવું પડશે અને બીમાર વ્યક્તિને સૂવું પડશે. આના પર ખાસ ધ્યાન રાખો. આ ઉપાય જેટલા દિવસ રહેશે તેટલા દિવસ બીમાર વ્યક્તિએ આટલા દિવસો સુધી તામસિક ભોજન કરવાનું ભૂલવું ન જોઈએ, નહીં તો તેની ખરાબ અસર થઈ શકે છે. હવે જ્યારે તે વ્યક્તિ સંપૂર્ણ સ્વસ્થ થઈ જાય છે, તો તમારે આ મોર પીંછાને તેને કોઈ પણ વહેતી નદીમાં વહેવા દો. જો તમે આ ઉપાય કરો છો તો તમારા ઘરમાં જે કોઈ બીમાર છે અથવા જેને ખરાબ નજર લાગી છે તે સંપૂર્ણ સ્વસ્થ થઈ જશે. મિત્રો, માની લો કે તમારી પાછળ તમારું દુર્ભાગ્ય છે. જો તમે આ વાતને લઈને ખૂબ જ ચિંતિત છો તો ભગવાન વિષ્ણુની પૂજા કરવા માટે ગુરુવારનો દિવસ શ્રેષ્ઠ છે. આ દિવસે તમારે તમારા ઘરે મોરનું પીંછ લઈને તેની પૂજા કરવાની છે. ઘરમાં સૌ પ્રથમ તમારે ઘીનો દીવો પ્રગટાવવાનો છે. તમારે આ મોરપીંછને તમારા હાથમાં પકડવાનું છે અને માત્ર 11 વાર તમારે ભગવાન વિષ્ણુના બીજ મંત્રનો જાપ કરવાનો છે. બીજ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ બીજ મંત્રનો 11 વાર જાપ કરો અને આ મોરપીંછાને કોઈપણ પુસ્તકમાં દબાવીને તમારા રૂમમાં રાખો. તમારું દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ જશે અને તમારું નસીબ તમને સાથ આપવાનું શરૂ કરી દેશે. આ ઉપાય સ્પષ્ટ રીતે તંત્ર શાસ્ત્રમાં લખાયેલો છે. આગળનો ઉપાય છે દુશ્મનો છુટકારો મેળવવાનો ઉપાય. જો તમારી પાછળ લાખો દુશ્મનો છે અને તમે આ વાતથી વાકેફ છો, તો તમારે કોઈ પણ મંગળવારે મોરનું પીંછ લઈને હનુમાનજીના મંદિરે જવાનું છે. હનુમાનજીની મૂર્તિમાંથી આ મોર પીંછા પર થોડું સિંદૂર લગાવવું પડશે. તમે જે મોરનું પીંછું લાવ્યું છે, તમારે પીંછાને તમારા ઘરે લાવીને રૂમમાં રાખવાનું છે જેમાં તમે મોટાભાગનો સમય વિતાવો છો. આ એકમાત્ર ઉપાય છે. જો તમે કોઈ પણ મંગળવારે આ કરશો તો હનુમાનજીની કૃપા હંમેશા તમારા પર રહેશે. તમારા લાખો દુશ્મનો તમારી સામે પણ ઊભા રહેશે, તેઓ તમારું કશું જ કરી શકશે નહીં, કારણ કે હનુમાનજી મહારાજ મુશ્કેલી નિવારણ કરનાર દેવ છે. જો કોઈ વ્યક્તિને તેમના આશીર્વાદ મળે તો જીવનભર પણ તે વ્યક્તિને કોઈ નુકસાન નહીં કરી શકે. જો ધારો કે તમારી અને તમારી પત્ની વચ્ચે ઘણી લડાઈ થઈ રહી છે અને તમારું લગ્ન જીવન બરબાદ થઈ રહ્યું છે, તો સોમવારે તમારે ગમે ત્યાંથી મોરનું પીંછું લાવવાનું છે. ધ્યાનમાં રાખો કે મોરનું પીંછું તૂટી ગયું હોય આવું ન જોઈએ અને તમારે તેને લાવીને તમારા લગ્નના આલ્બમમાં રાખવાનું છે. કોઈ પણ સોમવારે આ ઉપાય કરો અને તમારા જીવનમાં મીઠાશ આવશે. તમારા જીવનસાથી સાથેની રોજની લડાઈ સંપૂર્ણપણે બંધ થઈ જશે. વાસ્તુશાસ્ત્રમાં આ ઉપાય વિશે સ્પષ્ટ લખ્યું છે. મિત્રો, જો તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, તમે પૈસા સંબંધિત કોઈ સમસ્યામાં ફસાઈ ગયા છો, તો કોઈ પણ શુક્રવારે મોરનું પીંછ ખરીદો, કારણ કે શુક્રવાર માતા લક્ષ્મીજીની પૂજા માટે શ્રેષ્ઠ દિવસ છે. હવે પહેલા તમારે આ મોરનું પીંછ લાવવું પડશે અને પૂજા માટે તમારા ઘરે જવું પડશે, જ્યાં પણ માતા લક્ષ્મીજી મૂર્તિ રાખવામાં આવે છે. અહીં તમારે ઘીનો દીવો પ્રગટાવવાનો છે. તમારા હાથમાં મોરનું પીંછું પકડવાનું છે અને તમારે બીજ મંત્રનો જાપ કરવાનો છે 11 વાર, કારણ કે માતા લક્ષ્મીજીને 11 નંબર ખૂબ જ પ્રિય છે. તેનો બીજ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમ. મિત્રો, હવે તમારે આ મોરનું પીંછ લઈને તમારા કબાટની તિજોરી દક્ષિણ દિશામાં રાખો. જો તમે કોઈ પણ શુક્રવારના દિવસે આ ઉપાય કરો છો તો આર્થિક સમસ્યામાં ફસાયેલા છો તો તમને દરેક પ્રકારની સમસ્યામાંથી મુક્તિ મળશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થશે. તમારા જીવનમાં પૈસા આવવાના દ્વાર ખુલશે. પૈસા કેવી રીતે વધશે તે તમે જાતે જ જોઈ શકશો. તો મિત્રો, હવે આ વિડીયો સમાપ્ત કરીએ.